Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુર તાલુકાના મોરાડુંગરી ગામે પાણીમાં ફસાયેલા 3 વ્યક્તિઓના દિલ ધડક રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. રેસ્ક્યુની કામગીરી બોટ ઉતારી, પાણીમાં બોટ ઉતારીને કરવામાં આવી હતી અને છોટાઉદેપુરની ફાયર ટીમ દ્વારા આ સહી સલામત 3 વ્યક્તિઓને બહાર કાઢવામાં આવતા પ્રજામાં હાશકારો જોવા મળ્યો હતો. વધુ વરસાદને કારણે પાણી વધતા ફસાયેલા 3 વ્યક્તિઓને બહાર કાઢવા માટેની આ સમગ્ર પ્રક્રિયા હાથ ધરાઈ હતી. આ બનાવ સમી સાંજે લગભગ 6 વાગે બન્યો હતો. મોરાડુંગરી ગામે હેરણ નદી અને એક કોતર છે, બંને ભેગા થાય છે અને જે નદી આવી તે વખતે કોતરમાં પણ પાણી ચડ્યા. પાણી ધસમસતા પ્રવાહમાં 3 વ્યક્તિઓ ફસાઈ ગયા હતા. પહેલાં એક વ્યક્તિ છે તે દિવ્યાંગ હોવાને કારણે ત્યાં ફસાયો હતો. મહેશભાઈ વણકર નામના વ્યક્તિએ ફાયર ટીમને છોટાઉદેપુર જાણ કરી અને મોરાડુંગરી હેરણ નદીના કોતરમાં 3 વ્યક્તિઓ ફસાયા હોવાનું અને તેઓ જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા હોવાની માહિતી આપી. કોતરમાં એક વ્યક્તિ જે દિવ્યાંગ સુભાષભાઈ છગનભાઈ રાઠવા દિવ્યાંગ હતા, તેઓને બચાવવા માટે બીજા 2 વ્યક્તિઓ અંદર ઉતર્યા અને એઓને બચાવવાની કામગીરી દરમિયાનમાં તેઓ પણ ફસાઈ ગયા હતા. આમ આ સ્થળ પર હકીકતમાં એક વ્યક્તિ ફસાયો હતો, પરંતુ એને બચાવવામાં બીજા 2 વ્યક્તિ એમ કુલ 3 વ્યક્તિઓ ફસાતા છોટાઉદેપુર ફાયરની ટીમને જાણ કરવામાં આવી. ફાયરની ટીમ દ્વારા બોટ સહિતની સામગ્રી સાથે ઘટના સ્થળ પર ત્વરિત સમયસર પહોંચી અને બોટને ત્યાં સ્થળ પર ઉતારી હેરણમાં અને પાણીની અંદર ફસાયેલા ત્રણે ત્રણ વ્યક્તિઓને એક એક કરી અને તેઓને બોટમાં લઈ લેવામાં આવ્યા હતા. બીજા 2 વ્યક્તિઓમાં અનિલભાઈ મનસુખભાઈ નાયક અને બાબુભાઈ મળિયાભાઈ નાયકા, તેઓને પણ બચાવી લેવામાં આવ્યા હતા. આ ઘટના બની ત્યારે સમગ્ર ગામ તેઓને જ્યારે બચાવીને બહાર કાઢવામાં આવ્યા હતા, બધા ખુશ થઈ ગયા હતા અને લોકોએ ફાયરની ટીમને પણ અભિનંદન પાઠવ્યા હતા. 3 માનવ જીવોને બચાવી લેવાની કામગીરી છોટાઉદેપુર ફાયર ટીમે જોખમી રીતે કરી હતી. મોરાડુંગરી ગામે આ ઘટના બની હતી. 50 વર્ષના સુભાષભાઈ છગનભાઈ રાઠવા, તેઓ પશુપાલક હોય, પશુ ચરાવવા માટે ત્યાં ગયા હતા અને અચાનક નદીમાં અને કોતરમાં પાણીના વહેણમાં તેઓ ફસાઈ ગયા હતા અને વૃક્ષ પર ચડી ગયા હતા. વૃક્ષ પર ચડી ગયેલા આ દિવ્યાંગ વ્યક્તિને બચાવવા માટે ગામના બીજા 2 વ્યક્તિઓ ત્યાં ઉપર ગયા હતા, જે અગાઉ વાત કરી અનિલભાઈ અને બાબુભાઈ, તેઓ પણ તેઓને પાણીમાં બચાવવા જતા તે પણ ફસાઈ ગયા. ગ્રામજનો સરપંચ દ્વારા ફાયર સ્ટેશન ફાયર વિભાગને જાણ કરવામાં આવી. છોટાઉદેપુર ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળ પર પહોંચી જઈ અને રેસ્ક્યુની કામગીરી કરી હતી. ફાયર સ્ટેશન ઓફિસર યુવરાજસિંહ ગોયલની સૂચના અને માર્ગદર્શન હેઠળ ત્રણેય વ્યક્તિને પાણીમાંથી સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા.
બાબા બાબા બાબા, લાકડું લાકડું.